પર તો ચંડોળા તળાવની આસપાસ ગેરકાયદે દબાણના કેસમાં લલ્લા બિહારીને રાહત મળી છે. ગુજરાત હાઈકોર્ટે ફતેહ મોહમ્મદ ઉર્ફ લલ્લા બિહારીના શરતી જામીન મંજૂર કર્યા છે. સરકારની જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરી ભાડું વસૂલવાના કેસમાં તેને હવે રાહત મળી હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. શહેરના ડીસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં આરોપીને જામીન મળ્યા છે. છ મહિના સુધી દર મહિને એક વખત પોલીસ સ્ટેશનમાં તેણે હાજરી આપવી પડશે. પાસપોર્ટ કોર્ટમાં જમા કરાવવાનો અથવા ન હોવાની એફિડેવિટ આપવી પડશે. ગુજરાત બહાર જવા કે ભારત છોડવા કોર્ટની પરવાનગી તેણે લેવી એ ફરજિયાત રહેશે. કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે જો આ શરતોનો ભંગ થશે તો ટ્રાયલ કોર્ટને વોરંટ કાઢવાની કે કાયદેસર પગલાં લેવાની સંપૂર્ણ છૂટ આપવામાં આવશે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા જયેશ જોડાયા છે. જયેશ, અહીંયા સૌથી મોટી વિગત, લલ્લા બિહારીને હાઈકોર્ટે રાહત આપી છે, જો કે શરતી કેટલીક શરતોનું પાલન કરવું પડશે. અપડેટ શું વધુ આગળ?
ચોક્કસથી હેતવી, જે પ્રકારે ચંડોળા તળાવ નજીક ડિમોલેશન છે તે કરવામાં આવ્યું હતું ને ડિમોલેશન દરમિયાન એ વાત સામે આવી હતી કે બિહારી છે ત્યાં ગેરકાયદેસર લોકો વસતા હતા, તેમને ભાડે છે તે જમીન આપી અને તેમને વસવાટ અને પાર્કિંગ સહિતની સુવિધાઓ છે તે આપતો હતો ને ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની સામે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. ત્યારે લલ્લા બિહારી છે તેમણે પોતાની જે જામીન છે અરજી છે તે ગુજરાત હાઈકોર્ટમાં કરી હતી ને ત્યારે હાઈકોર્ટ દ્વારા શરતી જે જામીન છે તે આપવામાં આવે છે અને શરતોમાં એ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે દર મહિને એકવાર પોલીસ સ્ટેશનમાં તેમને હાજરી આપવી પડશે, સાથે સંપત્તિ કેટલી છે તેને લઈને એક સોગંદનામું છે તે પણ ફાઇલ કરવાનું છે. તેની સાથે સાથે ગુજરાત ન છોડવા માટે અને જે જે પુરાવાઓ છે તેની સાથે છેડછાડ ન કરવા સહિતની શરતો છે તે રાખવામાં આવી છે. એ શરતે લલ્લા બિહારીને હાઈકોર્ટે જામીન છે આપ્યા છે.
જયેશ, આભાર માહિતી બદલ.